ભુજના ઇતિહાસ અને જળ સંસ્કૃતિથી બાળકો અવગત થાય અને પર્યાવરણના સંરક્ષણ માટે સક્રિય બને એવા આશય સાથે ભુજમાં સામાજિક સંસ્થાઓના પ્રકલ્પ હોમ્સ ઇન the city અંતર્ગત કાર્યરત અર્બન એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વોકમાં ભુજની પાટવાડી અને હાથીસ્થાન શાળાના 100થી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા અને હમીરસરમાં મૂર્તિ વિસર્જન અથવા કોઈપણ પ્રકારના કચરા ન ફેંકી પર્યાવરણના સંરક્ષણ માટે રેલી કાઢી. હોમ્સ ઇન the સિટીના જય અંજારિયાએ ભુજની ઓળખ સમી પંક્તિ અઢી કાંગરા, એક કટારી, પાંચ નાકા અને છઠ્ઠી બારી, ત્રણ આરા, ચોથી પાવડી, બજાર વચ્ચે કરી ચાવડી સાથે ભુજની પાટવાડી શાળા પાસેથી હેરિટેજ વોકની શરૂઆત કરાવી હતી. UEEના દીપાલી પંચોલી, નયન ચારણિયા અને કરિશ્મા ફજવાનીએ શાળાઓ સાથે સંકલન કર્યું હતું, જેના પરિણામે 100થી પણ વધુ બાળકો વોકમાં જોડાયા હતા. હેરિટેજ વોકમાં પાટવાડી નાકું, જમાદાર ફતેહ મોહમ્મદનો ખરડો, નાનીબા સંસ્કૃત પાઠશાળા, પંચહટડી ચોક, પાવડી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર, રઘુનાથજીનો આરો, ઝિન્નત મસ્જિદ, મહાદેવ નાકું અને રામકુંડ સહિત ઐતિહાસિક સ્મારકો વિશે બાળકોને માહિતગાર કરાવવામાં આવ્યા. પેન્શનર ઓટલાથી રામધૂન સુધી હમીરસર તળાવના સંરક્ષણના આશય સાથે બાળકોએ UEE team દ્વારા તૈયાર કરાયેલા સૂત્રો દોહરાવીને નાગરિકોને તળાવ સ્વચ્છ રાખવા આહવાન કર્યું હતું. હમીરસર સંરક્ષણ રેલીમાં ભુજ નગરપાલિકાના સેનિટેશન ઇન્સ્પેક્ટર મિલન ઠક્કર અને ટીમે હાજર રહી સંસ્થા અને શાળાના બાળકોની પ્રવૃત્તિને બિરદાવી હતી. પાટવાડી શાળાના આચાર્ય રાજેશભાઈ ગોર અને હાથીસ્થાનના શાળાના આચાર્ય જિજ્ઞાબેન ડુડિયાએ વિદ્યાર્થીઓને ભુજના ઇતિહાસ સાથે પરિચય કરાવવા બદલ HIC અને UEEનો આભાર વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં મૂર્તિ વિસર્જન સમયે પણ વિવિધ શાળાના બાળકો પર્યાવરણ રક્ષક તરીકે HIC અને UEE સાથે કાર્યક્રમ કરશે એવું અખબાર યાદીમાં જણાવવામાં આવ્યું હતું.